શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું સતરુદ્ર સંહિતાનો અધ્યાય સત્તરમો, જેમાં મહાકાલ આદિ દશ અવતારો જે શિવજીના છે તેનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી શિવફળની પ્રાપ્તિ થાય છે, તેમજ ધર્મ, અર્થ, મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો હવે મહાકાલ આદિ શિવના દસ અવતારો તમે ભક્તિથી સાંભળો. તેઓ ઉપાસના કાંડમાં સેવાયેલા છે. તેમાં પહેલો મહાકાલ અવતાર સજ્જનોને ભોગ તથા મોક્ષ આપનાર છે અને તેમાં ભક્તિને ઈચ્છનાર ફળ દેનારી મહાકાલી શક્તિ છે. બીજો તાર નામે અવતાર છે, તેમજ તારા નામે શક્તિ છે. તેઓ બંને ભોગ તથા મોક્ષ દેનાર હોય પોતાના સેવકોને સુખદાયી છે. ત્રીજો બાલ ભુવનેશ્વર નામે અવતાર કહેવાયો છે અને તેમાં ભુવનેશ્વરી શિવા બાલ એટલે કે શક્તિ રૂપે સજ્જનોને સુખદાયી થાય છે. ચોથો શ્રી વિશ્વેશ્વર પોષડ નામે અવતાર અને શ્રી વિદ્યા પોષી શિવા શક્તિ ભક્તોને સુખદાયી તથા ભોગ અને મોક્ષ ફળ દેનાર છે. પાંચમો અવતાર ભૈરવ નામે અવતાર, જે સર્વકાળ ભક્તોને ઈચ્છિત આપનાર પ્રખ્યાત છે. તેમાં ભૈરવી શક્તિ પાર્વતી ઉત્તમ ઉપાસકોને ઈચ્છિત આપનાર છે. છઠ્ઠો છિન્નમસ્તક નામે અવતાર એ શિવ કહેવાય છે. તેમાં છિન્નમસ્તિકા શિવ પાર્વતી ભક્તોને ઈચ્છિત દેનાર થાય છે. સાતમો ધુમાવાન અવતાર સૂર્ય કામનાઓ આપનાર શુંભ છે. તેમાં ઘુમાવતી શિવા શક્તિ ઉત્તમ ઉપાસકોને કામનાઓ આપનાર છે. આઠમો બગલામુખી નામે શિવનો અવતાર જે સુખદાયી છે અને તેમાં બગલામુખી શક્તિ મહા આનંદ સ્વરૂપે પ્રખ્યાત છે. શિવનો નવમો અવતાર માતંગ નામે કહેવાય છે. તેમાં માતંગી શક્તિ પાર્વતી સ્વરૂપ સર્વને ઈચ્છિત ફળ દેનાર છે. દસમો કમલ નામે શિવનો અવતાર ભોગ તથા મોક્ષ ફળ આપનાર છે. તેમાં કમલા નામે પાર્વતી શક્તિ પોતાની ભક્તિનું પાલન કરનાર છે. શિવના આ દસ અવતારો સજ્જન ભક્તોને સુખદાયી ભોગ તથા મોક્ષ દેનાર અને બધું આપનાર છે. મહાત્મા શંકરના આ દસ અવતારો કાયમ નિર્વિકારપણાએ સેવ સેવનારાઓને હંમેશ અનેક જાતના સુખ દેનાર છે. હે મુનિ, દસ અવતારોનું આ મહાત્મ્ય મેં તમને વર્ણન કર્યું છે. તે સર્વ કામનાઓ આપનારું તથા તંત્રશાસ્ત્રી આદિથી યુક્ત જણાવ્યું છે. હે મુનિ, આ શક્તિઓનો પણ મહિમા અદ્ભુત છે. તે પણ તંત્રશાસ્ત્ર આદિથી યુક્ત હોઈ સર્વ કામનાઓ દેનાર છે. શત્રુઓને મારવા વગેરે કાર્યોમાં તે તે શક્તિ શ્રેષ્ઠ મનાય છે. દુષ્ટોને શિક્ષા કરનાર છે અને કાયમ બ્રહ્મતેજને ખૂબ વધારનાર છે. હે બ્રાહ્મણ, એમ મહાકાલ આદિ દસ મહેશ્વરના શુભ અવતારો શક્તિઓ સાથે સર્વને મેં તમારી આગળ વર્ણવ્યા છે. શિવના પૂર્વમાં ભક્તિ તત્પર થઈ જે મનુષ્ય આ નિર્મળ આખ્યાનનો પાઠ કરે છે તે શિવને અત્યંત પ્રિય થાય છે. બ્રાહ્મણ બ્રહ્મ તેજસ્વી અને ક્ષત્રિય વિજયી બને છે, તેમજ વૈશ્ય ધનનો અધિપતિ થાય છે અને શૂદ્ર સુખ પામે છે. પોતાના ધર્મમાં રહેતા લોકો શંકરનું આ ચરિત્ર સાંભળતા સુખી થાય છે અને વિશેષ શિવભક્તિ પણ થાય છે. આ સાથે શ્રી શિવ મહાપુરાણનું ત્રીજું શતરુદ્ર સંહિતામાં શિવના દસ અવતારોનું વર્ણન નામનો સત્તરમો અધ્યાય સમાપ્ત થાય છે. તો ભક્તો, આજે આપણે આ વિડીયોમાં શિવ મહાપુરાણનું મહાકાલી આદિ દસ અવતારો, જે શિવજીના દસ અવતારો છે, જે શક્તિ સાથે છે, જે આપણને શું ફળ પ્રાપ્ત થાય છે તેનું આપણે આ વિડીયોમાં શ્રવણ કર્યું છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના નિત્ય વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.